વાવ તાલુકાના ઢીમા ગામથી ઈઢાટા મુકામે ચેહર માતાજીના મંદિરે સંઘ રવાના. ચેહરમાના સેવકને માતાનો ફોટો અર્પણ કરવામાં આવ્યો. વાવ તાલુકાનું ઢીમા ગામથી તારીખ 23/2/2025 રવિવારના રોજ સવારે 8 ઈઢાટા મુકામે ચેહર માતાજીના મંદિરે સંઘ રવાના થયો. આ અવસરે ચેરમાના સેવક રાજપૂત ભમરભાઈ વિહાભાઈને ચેહરમાનો ફોટો અર્પણ કરવામાં આવ્યો. આ સંઘમાં ઢીમા ધરણીધર ભગવાનના મંદિરથી ઈઢાટા ગામ ચેર માતાજીના દર્શન કરવા માટે આશરે 100થી વધારે માણસો પગપાળા સંઘમાં જોડાયા. ડીજે ટાળ સાથે આ સંઘ રવાના થયો. સાથે ભાવિ ભક્તો માટે પાણી, નાસ્તા ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી.
બલી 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 શણગારો.
બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાથી પગપાળા યાત્રા જવામાં આવે છે. બનાસકાંઠા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાથી પગપાળા યાત્રા ચેહરધામ ઈઢાટા ઢીમાના સેવક પરિવાર જવામાં રજૂઆત કરી રહ્યા છે. બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાથી પગપાળા યાત્રા ચેહરરાજ ગ્રુપ.
રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવ.